મહાનગરપાલિકાનું નાટ્ય સ્પર્ધા ફરીથી વિવાદમાં, નાટ્ય કલાકારો અને પાલિકા અધિકારી આમને સામને. કલાકારોએ નોંધાવ્યો વિરોધ. કલાકારોએ આરોપ લગાવ્યો કે પાલિકા અધિકારી જો હુકમું ચલાવે છે, કલાકારોને પોતાના મનપસંદ નાટક ભજવવાની મનાઈ કરી રહ્યા છે. શહેરમાં કલાકારો, નાટ્ય પ્રેમીઓ માટે ચિંતાનો વિષય સામે આવી રહ્યો છે. છેલ્લા છપ્પન વર્ષથી સુરતમાં નિયમિતપણે યોજાતી પ્રતિષ્ઠિત સંજીવ કુમાર નાટ્ય સ્પર્ધા આ વર્ષે યોજાશે કે કેમ અંગે પ્રશ્નો થઈ રહ્યા છે. આ સ્પર્ધા મ્યુનિસિપલ કોર્પોરેશનના સાંસ્કૃતિક વિભાગ દ્વારા આયોજિત કરાઈ છે, પરંતુ આ વર્ષે વિભાગ દ્વારા કરાયેલા નવા અને અચાનક બદલાયેલા નિયમોને કારણે કલાકારોમાં ભારે રોષ છે. નવ જેટલી નાટ્ય સંસ્થાઓના નામ નોંધાવાયા છે. જોકે મનપાના સાંસ્કૃતિક વિભાગે આ વર્ષે એક નવો અને વિવાદાસ્પદ નિયમ લાગુ કર્યો છે. આ નિયમ મુજબ સ્પર્ધામાં ભાગ લેનારી સંસ્થાએ કોઈપણ પ્રકારની ફેરફાર કરી શકશે નહીં. આ નિયમો કલાકારોને આશ્ચર્યચકિત અને નારાજ કરી ચૂક્યા છે. આ નિયમ અવ્યવહારુ છે અને રંગમંચના કલાકારોને કંઈ અચાનક બીમારી, કૌટુંબિક પ્રસંગ અને કોઈ અનિવાર્ય કારણોસર રિહર્સલ અથવા શોમાં હાજર રહેવા મુશ્કેલી પડી શકે. હવે આવા સંજોગોમાં સંસ્થાએ નાટક બદલવું પણ પડે, સ્ક્રિપ્ટમાં ફેરફાર પણ થાય એ સ્વાભાવિક છે. પરંતુ મનપાના અધિકારીઓ આ વર્ષે પહેલીવાર એવા નિયમ લાવ્યા છે કે નાટકની સ્ક્રિપ્ટ નહીં બદલાય. કલાકારોનું કહેવું છે કે આ નિયમ પાછળનું કારણ શું તે અધિકારીઓને પણ સ્પષ્ટ જાણ છે જ નહીં.
કપિલભાઈ, આજે એકાવનમી એસએમસીની નાટ્ય સ્પર્ધા જે ખરી એની સ્ક્રુટિની છે અને શું આખી વાત છે અને કેમ વિવાદ થોડોક થઈ ગયો છે?
વિવાદ જેવું ઓછું છે. મને એવું લાગે છે કે મહાનગરપાલિકા પોતાના ગૌરવને પોતે જણી રહી હોય એવું દેખાઈ રહ્યું છે, એટલા માટે કે નિયમ વગર જે કોઈ એક સંસ્થા એની સ્ક્રિપ્ટ બદલતી હોય એને કેવી રીતે અટકાવી શકે? બદલો નહીં બદલવાનો કોઈ નિયમ નથી ને બદલવાનો કોઈ નિયમ નથી. તો જેવી રીતે અનેક કાર્યો કોર્પોરેશન નિયમને આધારે કરતી હોય છે અને નિયમ વગર પણ કરતી હોય છે, તો નિયમ જ નથી એ દાખલ તમે કેવી રીતે કરી શકો? એ એક મુદ્દો છે. અને બીજું કે આ સ્પર્ધામાં ઘણી વખત આ પૂર્વે પણ સ્ક્રિપ્ટ બદલાઈ ચૂકી છે, બદલી શકાય છે, કોઈએ એનો વાંધો વિરોધ નથી લીધો. અને આજે પણ જો આ સ્ક્રિપ્ટ બદલાય તો આ કલાકારોમાંથી કોઈને વાંધો જ નથી. બીજું કે બાર સંસ્થા હતી, તેમાંથી બે તો ઓલરેડી ખસી ગઈ એટલે દસ થઈ, એકને આ લોકોએ નાબૂદ કર્યો એટલે નવ થઈ, નવમાંથી એક પાછો ખસી ગયો એટલે આઠ થઈ, અને હવે છ જણા એમ કે છે કે અમે સ્ક્રુટિની આ ખોટા નિયમને આધારે બતાવવા તૈયાર નથી, એટલે બે જ બે જ સંસ્થા રહેશે કદાચ. તો હવે ખાલી ખોટો ખર્ચો હું કામ કરવાનો? નંબર આપી દે તો અમને ગમશે ઉલટું.
કપિલભાઈ, તમે ચાલીસ વર્ષથી વધુ સમયથી આ નાટ્ય સ્પર્ધામાં ભાગ લીધેલો છે. આ નિયમને તમે કઈ રીતે મૂલવો છો? આજના નિયમ નથી, નિયમને નિયમ બતાવો, એને કઈ રીતે મૂલવો છો?
નિયમ જ નથી. એ તો બધા ભેગા થઈને કહે છે, એ તો હું કામ છે આ?
એટલે તો ભેગા થઈને રજૂઆત કરી.
અગત્યની વાત એટલી જ છે કે ખોટી રીતે તમે લોકોને હેરાન કરવાનું છોડો.
આનાથી પ્રેક્ટિસ અને જે અ, કરવાનું તો કઈ રીતે માનસિક રીતે અ, કલાકારોને તકલીફ પડશે?
આજે તમને નોકરી મળે છે, સાંજે તમને છૂટા કરે છે, પાછી નોકરી મળે છે, છૂટા કરે છે. આ નોકરીની વાત છે.
નોકરીની વાત.
એના જેવું જ કે તમને આજે નાટક કરવા દઈએ છે, રિહર્સલ શરૂ કરો, સાંજે
નોકરીમાં તમે માત્ર એકલા મેન્ટલી સ્ટ્રેસ લો છો, અહીંયા આખી સંસ્થાના કલાકારો.
સાંજે ભેગા થાવ કે ના હવે નથી કરવા, તો બીજે દિવસે ના તમને કરવા દઈએ છીએ, તમે અરજી આપો. તો આ કેવી આ તો કેવી બાલિશ વાતો છે. એટલે આપણને દુઃખ થાય કે આ કોણ કરી રહ્યું છે તે જ નથી સમજાતું અને શા માટે કરી રહ્યું છે તે પણ નથી સમજાતું. આ જગ્યા કોઈ દિવસ થયું નથી એવું થઈ રહ્યું છે.